સો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. હું છું તમારો દોસ્ત હેમંત વસાવા. તો મિત્રો, અત્યારના જે દિવસો ચાલી રહ્યા છે, વિશેષ શ્રાદ્ધના દિવસો ચાલી રહ્યા છે. અલગ અલગ સમુદાયમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રીતે જે પોતાના પૂર્વજો હોય છે એમને જે ભોગ લગાવવાની રીતિ રિવાજ પરંપરા હોય છે, તેવી જ રીતે અમારા આદિવાસી વસાવા સમાજમાં આની પણ એક રીત રિવાજ હોય છે. જેમ કે ચોમાસું વિદાય લેવાની તૈયારી હોય, ઘરના આજુબાજુ વાડામાં કાકડી કે મકાઈ જેવો પાક કે પછી જેવા ફળો કુદરતી રીતે નીકળતા હોય છે, એમના સાથે જે કાકડીના રોટલા હોય છે એનું ખાસ મહત્ત્વ હોય છે. તો આજે એ જે કાકડીના રોટલા હોય છે, માંડા હોય છે, જેને અમે માંડા કહીએ છીએ, તો જે કાકડીના માંડા હોય છે એને એક ખાસ પ્રકારનું વૃક્ષ હોય છે, જેને અમે આદિવાસી વસાવા ભાષામાં આકાનાનું વૃક્ષના નામથી ઓળખીએ છીએ. તો એના પાન તોડવા માટે અત્યારે હું સાંજના સમયે નીકળ્યો છું. તો ચાલો ને તમને પણ વિડીયોના માધ્યમથી થોડું બતાવું એવું વિચારીને વિડીયો બનાવી રહ્યો છું. તો વિડીયોમાં બન્યા રહેજો. હું કોશિશ કરીશ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની. વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક કરી દેજો. સારા પાન મળી રહે એના માટે અત્યારે હું જંગલમાં એન્ટર થઈ ચૂક્યો છું. ગયા વર્ષે પણ હું એક વખત આવ્યો હતો એ પાન તોડવા માટે, તો આ વર્ષે પણ એ જ વૃક્ષ પાસે જઈને સારા પાન શોધવાની કોશિશ કરીશ. તો આ છે અમારા ઉમરપાડાનું જંગલ, જે ઘણી વખત હું વિડીયોમાં બતાવતો હોઉં છું. અત્યારે સાંજનો સમય છે, કેટલાક ઢોર ચરાવવાવાળા ભાઈઓ આગળ છે એવું લાગી રહ્યું છે. બૂમો મારી એટલે આ જે ગાયો છે અત્યારે દોડી દોડીને આવી રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ જે ઝાડ છે એને અમે આકાનાના ઝાડના નામથી ઓળખીએ છીએ. જો કે આને ગુજરાતીમાં શું કહેવાય છે મને કોઈ આઈડિયા નથી. પાન તો હવે તોડવા માટે આવ્યો છું, પણ હવે એટલા પાન થોડા બરોબર નથી લાગી રહ્યા. આગળ જઈને ફરી આવા પાનવાળા વૃક્ષને શોધવાની કોશિશ કરીશ. તો મિત્રો, જે આકાનાનું વૃક્ષ છે એ અત્યારે ગામ અને જંગલના બોર્ડર પર એક છે, તો ત્યાં પાન નજર આવ્યા છે. આ જે વૃક્ષ છે જેને અમે આકાનાના વૃક્ષના નામથી ઓળખીએ છીએ, તો જોઈ શકો છો આના પર જે કેટલાક પાન હોય છે એના અંદર જ જે કાકડી અને ચોખાના રોટલાના જે માંડા હોય છે એ બનાવવામાં આવતા હોય છે. તો અત્યારે હું આ જે પાન છે એને તોડી લેમ છું, ત્યારબાદ ઘર તરફ રવાના થઈશ. સો મિત્રો, જે પાન છે એ અત્યારે મેં તોડી લીધા છે, પણ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. સાંજના ટાઈમે જોઈ શકો છો, અવાજ પણ તમે સાંભળી શકતા હશો.
તો મિત્રો, અત્યારે પાન તો મેં તોડી લીધા છે, જોઈ શકો છો. પણ અત્યારે સાંજના સમયે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, મોટા સાટાનો જ, જે તમે અવાજ પણ સાંભળી જ શકતા હશો. તો હવે પાન તોડાઈ ગયા છે, એટલે એક જ વણી લયા પછી હું ઘર તરફ રવાના થઈશ. તો મિત્રો, અત્યારે વરસાદ તો ચાલુ થઈ ગયો છે. મને નથી લાગતું કે હવે ઉઘડે, કેમ કે ચારો તરફ વાદળો છવાઈ ગયા છે, જોઈ શકો છો. અત્યારે એક મકાઈનું ખેતર છે અને આ સાગનું ઝાડ છે, ત્યાં હું ઊભો છું. તો વરસાદ હવે ચાલુ થઈ ગયો છે, વરસાદમાં જ મારે હવે ભાગવું પડશે. તો ચાલો હવે ઘર તરફ રવાના થઈએ. તો મિત્રો, જંગલમાંથી પાન તોડીને આવ્યો ત્યાં સુધી તો અત્યારે અહીં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જે મમ્મી છે એ જોઈ શકો છો, અત્યારે જે કાકડી છે એને છીણીને પછી લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો, જે ચોખાનો લોટ હોય છે એના અંદર જે કાકડી હોય છે એને છીણીને પછી લોટ બાંધવામાં આવતો હોય છે. ત્યારબાદ જે આ પાન છે એ પાનના અંદર જે લોટના લુવા હોય છે એને મૂક્યા બાદ એને આ રીતે દાબી દેવામાં આવશે. તો અત્યારે પાન ધોઈને તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. આ તપેલું છે એના અંદર તમે જોઈ શકો છો થોડા કેળના પાન છે અને એના નીચે તુવેરના કરસટા તેમજ થોડું પાણી નાખવામાં આવ્યું છે, જેથી કરીને જે માંડા છે એ સારી રીતે બફાઈ જાય અને ચડી જાય, એટલા માટે આ રીતના મૂકવું પડતું હોય છે. દેવતા સળગવાઈ ગઈ છે. ચાલો તો ત્યાં સુધી થોડી વાર માટે હું બજારમાં જઈ આવું ટાપે. તો મિત્રો, જે કાકડીના માંડા છે એને આ પ્રકારે જે આકાનાનું પાન હોય છે તેના અંદર નાખીને આવી રીતે પછી દાબી દેવામાં આવતું હોય છે અને ત્યારબાદ આવી રીતે તમને જે માંડા છે નજર આવતા હોય છે. ત્યારબાદ એને આવી રીતે તપેલામાં બાફવામાં આવતા હોય છે. તો જોઈ શકો છો, અત્યારે બાફવા માટે કેટલાક માંડા મૂક્યા છે. તો એક તરફ નવાઈના નવ પ્રકારનું શાકભાજીનું શાક બનાવવામાં આવતું હોય છે. તો અત્યારે આમાં જોઈ શકો છો રીંગણ છે, બટાકા છે, ગલકા છે, ઝુમકા છે, તેમજ આ તુવેરના દાણા છે. નવ પ્રકારનું તો નથી પણ પાંચથી છ પ્રકારનું શાક છે, તેમજ થોડું પનીરનું શાક પણ બનશે. તો જોઈ શકો છો, જે આજે પૂર્વજોને ભોગ લગાવવામાં આવશે જેનું. તો અત્યારે શાક બની રહ્યું છે. તો મિત્રો, અત્યારે શાક બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. ને જે થોડી મકાઈ છે તેમજ જે માંડા છે એની શાક પાડવાની અત્યારે મમ્મી તૈયારી કરી રહી છે.
મિત્રો, અત્યારે જોઈ શકો છો પાંચ છ પ્રકારની શાકભાજીનું જે શાક છે અને સાથે થોડું પનીરનું શાક છે અને જે માંડા છે એ બનીને આવી ગયા છે. તો હવે હું પણ જમી લઉં છું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારા ફેસબુક કે યુટ્યુબને ફોલો કરી લેજો.